આજથી દશામાના વ્રતનો પ્રારંભ દશામાની મૂર્તિ પ્રસાદ લેવા બજારમાં જોવા મળી ભીડ ભારતીય સંસ્કૃતિમાં વાર તહેવાર તિથિ માસ ગ્રહ નક્ષત્ર શક્તિ પૂજાનું આગવું મહત્વ રહેલ છે આજે અષાઢ વદ અમાસ એટલે દિવાસા તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે આજથી દસ દિવસ દશામાં વ્રતની શરૂઆત થશે આ દસ દિવસ સ્ત્રી પુરુષ દશામાની સ્થાપના કરી પૂજાપાઠ કરી પ્રસાદ ધરાવે છે અને બ્રહ્મચર્યના પાલન સાથે વાસ કે એકટાણું કરે છે વ્રતધારી શ્રી પુરુષ માતાજીની મૂર્તિ સાંઢણીવાડી પધરાવે છે ગઈકાલ કાંકરે તાલુકાના થરાનગર વિસ્તારમાં સાંઢણીવાડી દશામાની મૂર્તિ તથા પ્રસાદ ફરાણની વિવિધ વેરાયટીઓ બજારમાં લારીઓ પાથરણા પર વેચાણ અર્થે લોકો લઈ ઊભા હતા આ વ્રત કરનાર નારી સૌ સાંઢણીવાડી દશામાની મૂર્તિ તથા પ્રસાદ ફરાણની વિવિધ વેરાયટીઓ ખરીદવા બજારમાં ઉમટી પડતા મેળા જેવા માહોલ સર્જાયો હતો દિવસ સુધી વ્રત કર્યા પછી ઉજાગરો કરી દશામાની મૂર્તિ તળાવ નદી કે વહેતા જણામાં પધરાવી માતાજીને આવતા વર્ષે વહેલા વહેલા આવજો કુટુંબ પરિવાર સમાજમાં સુખ શાંતિ સમૃદ્ધિ વરસાવજો તેવી પ્રાર્થના કરી વ્રતની પૂર્ણાહુતિ કરશે રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા